મિત્રો, Elite Farmer યુટ્યુબ ચેનલમાં આપ સભીનું સ્વાગત છે. મિત્રો, આજે તમે કિનોવાની ખેતી જોઈ રહ્યા છો. અમારે ગુજરાતીમાં તેને શિયાળુ બાજરી કહીએ છીએ. મિત્રો, આ વીડિયો બનાવવાનું કારણ ખેડૂતો સુધી માહિતી પહોંચાડવાનું છે કે આની હાઇટ બહુ વધારે વધે છે. મિત્રો, મારી હાઇટ તમે જોઈ શકો છો, મારી હાઇટ 5 ફૂટ 10 ઇંચ જેવી છે અને મારાથી પણ આની હાઇટ જોવા છોડવાની કેટલી વધારે છે. આ 6 ફૂટથી વધારે હાઇટનું આ ફાર્મ છે. આમાં દરેક છોડ 6 ફૂટથી વધારે હાઇટનો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ એક 50 ફુવારાની અંદર આ વાવેતર છે. અંદાજિત 1.5 વીઘા જેટલું છે. મિત્રો, અમે પાક લણણી કર્યા પછી આમાંથી કેટલી બોરીઓ ભરાય છે તેની અમે માહિતી આપીશું કે એક વીઘામાં કેટલું ઉત્પાદન મળે છે, 1.5 વીઘામાં કેટલું ઉત્પાદન મળે છે. એટલે મિત્રો, જોડાયેલા રહેજો, નવા મિત્રો હો તો જોડાજો. અમે મિત્રો આની સચોટ માહિતી આપીશું. મિત્રો, આમાં જેટલો પાક ઘણો જાડો પણ નહીં, ઘણો પાતળો પણ નહીં, એ રીતે આમાં હવા પડે એ રીતે અંદર જગ્યા હશે તો એમાં માળ વધારે આવશે અને બાજરી પણ બહુ જરશે. મિત્રો, જોઈ શકો છો કે કઈ રીતે દરેક માળ તમે મોટી મોટી લાંબી દેખાતી છે. જો મિત્રો.